તો સાહેબ હવે આજે ખાતરના બાબતમાં રજૂઆત કરવાની છે તમે તાલુકા પુરવઠા અધિકારી છો એટલે આ તાલુકાની અંદર તમામ પ્રકારના પુરવઠાનું નિયમન નિયંત્રણ કરવું એ તમારી જવાબદારીમાં આવે છે હવે દર વખતે દર વર્ષે એવું થાય છે કે વાવેતર સમય જ ખાતર ન હોય દર વર્ષની કકળાટ છે આ ખેડૂતને જયારે ખાતરની જરૂર પડે ત્યારે ખાતર નથી હોતું ખાતર વિતરણ કરવાની વ્યવસ્થા ખરીદ વેચાણ પોતે ખાતર વિતરણ કરે છે ગામની મંડળી ખાતર વિતરણ કરે છે અને કેટલીક સરકારે નક્કી કરેલી એજન્સીઓ એગ્રો એજન્સીઓ હોય છે એ ખાતર વિતરણ કરે છે પણ આ ત્રણેય ખાતર વિતરણની જે વ્યવસ્થા છે એમાં ખેડૂતને જયારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યારે જોઈએ અત્યારે ખાતર નથી એવું કરવાનું શું મોટો પ્રશ્ન એ છે હા તો આ તો કઈ આ વખત નો નથી દર વર્ષનો પ્રશ્ન છે તો સરકારી તંત્ર શું કામ કરે છે પુરવઠા અધિકારી તમે છો તો પુરવઠાનું નિયમન કરવું કે ભાઈ કેટલા પુરવઠાની જરૂર પડશે તે પૈકી કેટલો પુરવઠો આપણા તાલુકામાં ઉપલબ્ધ છે એનું આગોતરું આયોજન કોણ કરશે અને આગોતરું આયોજન નહીં થાય તો દર વર્ષે ખેડૂતોને તકલીફ પડવાની છે એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર જેને આપણે ઓરવિન વાવેતર કે ઓરવણી ઓરવણી ચાલુ થઈ છે એમાં ખાતર મળવાની મુશ્કેલી ચાલુ થઈ છે હવે રાબેતા મુજબ નો રેગ્યુલર વરસાદ થાય ચોમાસુ રેગ્યુલર આવશે અને ખૂબ વાવેતર ચારો તરફ થશે ચોમાસું વાવેતર ત્યારે ખાતર નહીં મળે

કહેવાનું તો તમને ખાતર ના પુરવઠાનું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની સંબંધ કરતા માણસ તો એને તો ખેડૂતોનું કઈ દેખાતું નથી બીજી વાત કે મોટા ભાગે એવું થાય છે કે ખાતર વિતરણ કેન્દ્ર છે ત્યાં કૃત્રિમ અચ્છત ઉભી કરવામાં આવે હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી દેવું નથી એટલે કૃત્રિમ અચ્છત ઊભી થાય કૃત્રિમ અચ્છત ઊભી થાય એટલે સો બસો દોઢસો વધારે આપીને પછી ખાતર ની કાળા બજારી થાય મારે લેવું છે તમે મને ના પાડી દીધી કે ભાઈ ખાતર નથી પછી બસો રૂપિયા વધારે આપું તો છે આનું નિયમન કોણ કરશે કૃત્રિમ મચત્ર તો એ કૃત્રિમ મછત રોકવાની જવાબદારી કોની ખેડૂતોને આવી રીતે લૂંટાતા હોય ખેડૂતો એને રોકવાની જવાબદારી કોની આપણે તમે મને એમ કહો કે અહીંયા ખાતર વિતરણ કેન્દ્રો કેટલા વિશાવધરમાં ના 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 એ ખોટી વાત છે તમારી પાસે બધું આવે તમે મામલતદાર છો કે નથી હા તો આ તાલુકામાં કઈ પણ પુરવઠાની વધઘટ થઈ હોય એનું નિયમન કોણ કરશે બધું જ હાથ પોલીસ કે ધારો કે પોલીસ નો પ્રશ્ન હોય ને પોલીસ પાસે લઈ જાય મામલતદાર માં જાવ મામલતદાર નો પ્રશ્ન મામલતદાર પાસે લાવી દઈએ એમ કે ટીડીઓ પાસે મતલબ બધા વિભાગે એવું નક્કી કરી લીધું છે કે હાથ ઊંચા કરી અમારા આવે તો હવે પ્રશ્ન સાહેબ એ થાય છે અમે બધા કયા દેશ માં આવીએ છીએ એ પેલા નક્કી કરવું પડશે કેમકે તમારો પ્રશ્ન તમારા આવે પોલીસ નો પ્રશ્ન પોલીસ માં નું આવે ટીડીઓ નો પ્રશ્ન ટીડીઓ તો અમે કયા દેશ માં આવીએ છીએ ક્યાં જઈને કહેવાનું આલો બધા હાથ ઊંચા કરી લે કેવાનું શું અને સૌથી મોટી વાત ઉભા રહી આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે છે મળે બોલતા અધિકારી અમને ખબર છે હોમ ડિલેવરી ની મળે છે દારૂ ઉપર પ્રતિબંધ છે તોય દારૂ જોઈએ એટલો મળે છે ને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને કહેવાનું અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડાય અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતાય ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કાઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી બીજું ખાતર લેવા જઈએ તો આધાર કાર્ડ માગે છે હવે ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે હવે આધાર કાર્ડ ટ્રેક્ટર ખેડૂત ના ખિસ્સામાં એક પાવલી ન હોય પહેરા લુગડે ખેતીનું કામ હાલતો હોય કેમકે રફ લુગડા પહેર્યા હોય હવે બોલો આધાર કાર્ડ વગર ખાતર ન આપતો મને તમે નિયમ સમજાવો કે આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી પણ દારૂ લેવા માટે તો આધાર કાર્ડની જરૂર નથી આઈડી પ્રૂફની એટલે દારૂ લેવો હોય તો વગર આધાર કાર્ડ એ મળે છે ખાતર લેવો તો આધાર કાર્ડ દેવાનું નહીં પણ તો એનું શું કરવાનું તમે શું આદેશ આપશો હાલો ત્યો ખાતર માટે આધાર કાર્ડ ને ખાતર ને હું આઈડેન્ટિટી પ્રૂફ ની હું કામ ખાતર માં શું જરૂર છે કાલ તો હવે તમારે કિલો રીંગણા લેવા છે તો આધાર કાર્ડ માંગશે આધાર કાર્ડ કેવી વસ્તુ માનો કે એક્સપ્લોઝીવ લેવું હોય કોઈ સ્ફોટક પદાર્થો ને ખરીદી કરતા હોય જેનાથી બ્લાસ્ટ થાય એવા તો આધાર કાર્ડ માગો તો અલગ મુદ્દે વિષય છે હથિયારો ની ખરીદી કરતા હોય તો આધાર કાર્ડ માગો તો અલગ ખાતર તો ખાતર છે ખાતર ને મારી ઓળખ ને હું લેવા દેવા અને મારું આધાર કાર્ડ આપીને હું ખાતર લઈ જાઉં છું ખાતર થી તો હું કઈ કઈ મોટું કઈ કૃત્ય તો કરવાનું નથી તો ખેતર જ જવાનું તો આધાર કાર્ડ ની જ આ બધી માથાકૂટ માં ખેડૂત ને હું કામ ઉતારવામાં આવે તો તમે કઈ ઓર્ડર કરશો કે નહીં કરો ખેડૂત ના ખિસ્સામાં છે પાવલી નો આધાર કાર્ડ તો મૂકો હવે ખેતર જેટલી જરૂર પડે એટલું લેવા જાય ન્યા ઓલો કે આધાર કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને આ લાવો ને તે લાવો ને ક્યાં કરવાનો અને અંગૂઠા સાહેબ ગહાઈ ગયા છે લોઢારે કામ કર્યું અંગુઠા આવતા નથી અડધા ખેડૂત પણ આધાર કાર્ડ ને ખાતર ને હું લેવા દેવાનું મને નિયમ ન સમજાતો મને તમે ક્યાંક સમજાવો છે એ તો એને દેવા વાળો ઓળખતો ગામની મંડળી ઓળખતી ન હોય ગામની મંડળી ખાતર વિતરણ નું કામ કરે તો ગામનો ખેડૂત જ ખાતર લેવા કોઈ બાંગ્લાદેશ થી આવવા નથી ગામના માણસ ને મંડળી નો ઓળખતી હોય એક ગામમાં કેટલા ખેડૂત હોય ચારસો પાંચસો ખેડૂત હોય ગામનો મંડળીના પ્રમુખ ને વ્યવસ્થાપક કમિટી ને મંડળી ના ઓળખતું હોય તો આધાર કાર્ડ ની જરૂર અને આધાર ઓળખ ખાતર ને લેવામાં ઓળખ ની જરૂર કેમ પડી ખાતર એવી કઈ વસ્તુ છે જેમાં મારે ઓળખ બતાવું તો જ મળે સાયકલ લેવામાં ઓળખ ની જરૂર નથી પડતી સાયકલ લેવી હોય તો આધાર કાર્ડ નથી આપવું પડતું ખાતર માં ક્યાં આપવું પડે છે આ પંખા ટ્યુબલાઇટ એસી ટીવી લેવું હોય એવડી મોંઘી વસ્તુઓ લાખ લાખ રૂપિયાના મોબાઈલ લેવા હોય તો એમાં બે લાખ નું ટીવી લેવું હોય એમાં ખાતરમાં આદેશ કરો સાહેબ ખેડૂતોને કઈક રિબાય છે બીજું જરૂરિયાત મુજબ ની થેલી નથી આપતા ખેડૂતને જરૂર હોય બે થેલી ની તો કે એક જ આપીશ મોટી જમીન હોય કોક ને દસ થેલી ની જરૂર છે તો કે ત્રણ જ આપીશ પણ કેમ એમ જે કોઈ જોવા વાળું કોઈ પૂછવા વાળું નથી ગુજરાત માં બધું ખેડૂત પુરવઠા અધિકારી જો તમને ખબર પુરવઠા અધિનિયમ છે બધું આવશ્યક ચીજ વસ્તુ ધારો વગેરે વગેરે એમાં દરેક પુરવઠા નું નિયંત્રણ છે તો મારે દસ થેલી જોતી હોય દસ થેલી રૂપિયા આપવા તૈયાર છું તો મને દસ ને બદલે બે જ કેમ આપે છે પેટ્રોલ માં તો એવું નથી કરતા મારે દસ હજાર નું પેટ્રોલ લેવું હોય તો આપી દેશે લાખ રૂપિયા નું ડીઝલ લેવું હોય તોય મળી જાય તો ખાતર માં કેમ દસ થેલી જોતી હોય બે થેલી જ આપવામાં આવે છે પેટ્રોલ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પુરવઠો તો બંને વસ્તુ તો ડીઝલ માં લાખ રૂપિયા ડીઝલ મળી જાય છે ખેડૂત ને ત્રણ થેલી ખાતર જોતી હોય તો કે ત્રણ નહીં મળે એક જ મળશે તો સાહેબ અમારે હવે કોને જીન કહેવાનું પાયા છે પેલા વાવવું વાવેતર વરસાદ થઈ ગયા પછી ડીએપી એપી મળે ને વાવું ત્યાં બે થેલી આપે તો એને ત્રણ વીઘાની ખેતી કરવી સાત વીઘા છોડી દેવી કરવું

તો નેનો યુરિયા નેનો ડીએપી એવા નેનો એટલે લિક્વિડ ખાતર સરકારે બનાવ્યા છે તમે મને એમ કહો કે મારે જે માલ લેવો હોય એ જ લેવાનો હોય તમે જબરજસ્તી આપો એ લેવાનો હોય એક છેલી ખાતરની લે ખેડૂત તમારે તો સરક તો હું તમે શું કરશો આલો છસો રૂપિયા નો કારણ વગરનો ખર્ચો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયાનો ફરજિયાત પકડાવે છે એની છસો વાળો બાટલો ન લ્યો તો યુરિયાની ખેલી આપતા નથી તો કરવાનું હું હાલો કહો ક્યાં જઈને કહેવાનું બાંગ્લાદેશી એક બાંગ્લાદેશ ત્યાં અમદાવાદ આવી ગયા ત્યાં સુધી કોઈને વાંધો નથી અમે એક વળી ખાતર માંગવી તો આખો સરકારી તંત્ર તકલીફ પડી જાય છે બાંગ્લાદેશીને આ ગુજરાતમાં ઉપાધી નથી એને ચંડોળા તળાવ ઉપર મોજતી રહે છે અમારે ક્યાં જવાનું હાલો અમારે જ બાંગ્લાદેશ ન જવાય તો આ આપણા દેશના આપણા રાજ્યના નાગરિકો છે એની વાત સાંભળતું નથી કોઈ આ જોઈએ ડીએપી નો મળે થોડું ઘણું જેટલું જોતું હોય એટલું ન મળે દસ થેલી જોતી હોય તો બે આપે બે જોતી હોય તો એક આપે એમાં વળી આધાર કાર્ડ એમાં વળી નેનો બાટલો હવે ખેતી કરવી કે જાડવે ટીંગાઈ જવું છે તમે માર્ગદર્શન આપો શું કરવું ખેતી કરવી કે લટકી જવું

ખાતર ની સાથે સાથે જબરજસ્તી થી નેનો ખાતર ની બોટલ નું વેચાણ જે કરવામાં આવે છે ગેરકાયદેસર નું છે એના માટે લેખિત આદેશ કરો આ ત્રણ મુદ્દાની રજૂઆત છે આધાર કાર્ડ વાળી રજૂઆત મેં મૌખિક કરી છે આ બાબતે તમે લેખિત આદેશ કરો એવી અમારી માંગણી છે આ વસુ કોપી છે અમાર લઈને એમને સહી કરશે બીજા કોઈ ખેડૂતો કઈ કેવું હોય સાહેબ ને ધ્યાન દોરો સાહેબ તમારો તો પેલા સરકાર રજૂઆત જવાબ છે કાગળિયા ઉડાઉડ કરે છે બધા હું તમને આપું તમે ઓલા ના આપો ને ઓલો ઓલા આપે ખાતર નહીં મળે કાગળિયા ચારે બાજુ ઉડશે ખાતર નહીં મળે આ બંધ નહીં થાય અમે તો થાકી ગયા આવેદન પત્રો આપી આપી ને પણ હવે શું કરવાનું અત્યારે ઓરવવાનું ચાલુ થઈ ગયું છે આ વરસાદ પડ્યો એટલે લોકોએ વાવી દીધું હવે ડીએપી નથી ડીએપી વગર આવની થાય હા ડીએપી ક્યારે હા હા અમુક માતા ભારે ને ઘરે ઘરે આવીને આપી જાય દારૂ ની બોટલ કેમ હોમ ડિલિવરી થાય રાજ્યપાલ મળી જાય છે આમ ખેડૂતોને નથી મળતો શું કરવાનું કયો આધાર કાર્ડ તો સાહેબ એ તમારે લેખિત આદેશ આપવો પડશે હું તમને આધાર કાર્ડ ને ખાતરને કાઈ લેવા દેવા નથી ડીઝલ લેતી વખતે આધાર કાર્ડ આપવું પડે છે તો ખાતરમાં કેમ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પેટ્રોલ એ પુરવઠો છે કેરોસીન એ પુરવઠો આધાર કાર્ડ કેમ ઘઉં ચોખા ચણા જણસ લેવામાં આધાર કાર્ડ નથી ડુંગળીમાં આધાર કાર્ડ નથી બટાકા નથી બધું જ પુરવઠો છે બધું કાયદા છે આધાર કાર્ડ ને ખાતર ને લેવા દેવા મને નથી મારી મારે કામ આપવાની કે આવીને ખાતર લઈ જવાના છે અને ગામનો ખેડૂત છે ખાતર નહીં લેતો ઓળખ ની જરૂર શું પડે ખાતર માં ખાતર કઈ બંદૂક તો છે નહીં કે કોને આપી એનું ધ્યાન રાખવું પડે અને તમારી પાસે કઈ રેકોર્ડ નથી કે કેટલા કેટલા લોકો ગામમાં ખાતર વેચે એ તમને ખબર નથી તો પછી આધાર કાર્ડ નો અર્થ શું એ લઈને ક્યાં આપે છે હાલો તમે મને આધાર કાર્ડ ખાતર વિતરણ કરતી કંપની જે છે સહકારી મંડળી અને સંઘ એ કઈ સરકારી તો છે નહીં તો એ આધાર કાર્ડ લઈને કોને આપે છે ક્યાં તો મામલતદારમાં જમા કરાવતા હોય તો સરકારી થઈ ગયું પ્રાંતમાં જમા કરાવતા હોય સરકારી થઈ ગયું એ પોતે તો કઈ ઓથોરાઈઝ છે નહીં તો આધાર કાર્ડ શું કામ લે છે અને ક્યાં આપે છે ભાઈ અમારા આધાર કાર્ડ ઉપર લોન લઈ લેશે તો કોની જવાબદારી ખેડૂતનો આધાર કાર્ડ લીધું અંગૂઠો લીધો અને બે લાખની લોન ઉઠાવી લેશે તો કોની જવાબદારી તો તમે સાહેબ આમાં લેખિત આદેશ કરો તાત્કાલિક અર્જન્ટ છે બધું ખેડૂતો પર જરાક રહેમ કરો એવી મારી લાગણી છે લા સાહેબને એક આવેદન ચાલો ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો Thank you so much.